હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. I hope બધા મજામાં છે. તો ફાઇનલી તમે જોઈ શકશો, એકવાર ફરીથી આપણે વીડિયો લઈને આવી ગયા છે. આજનો વીડિયો તમે જોઈ શકશો, મારા ખેતરથી સ્ટાર્ટ કરી રહ્યો છું. આ બાજુ તમે જોઈ શકશો, મારી પાછળ આ છે ડાગર આપણી. તો ઘણા દિવસ બાદ હું આવ્યો છું અને વરસાદ હાલ રહ્યો છે બે દિવસથી. તો ચાલો ડાગરની મુલાકાત કરું અને તમને પણ બતાવીશ. તો તમે જોઈ શકશો, સરસ મજાનો વ્યૂ સાથે તમને અત્યારે બતાવી રહ્યો છું મારી ડાગર છે. તમે જોઈ શકશો, આ બધી જગ્યાએ ધીરે ધીરે સરસ મજાના કંઠી આવવાના સ્ટાર્ટ થઈ જશે. દાના છે, તમે જોઈ શકશો ડાગરના. અને તમે અત્યારે સરસ મજાનો વ્યૂ તમને જોવા મળશે. તો તમે જોઈ શકશો કે આમને કઈ રીતે લગાવી છે એ પણ આપણે વીડિયો બનાવ્યો છે, તમે જોઈ શકશો વિઝિટ કરીને. આવું કંઈક સીન છે મારા ગામડાથી. તો ચાલો આપણે અત્યારે આવ્યા છે ખેતરમાં અને તમે જોઈ શકશો. તો વરસાદ બે દિવસથી નથી પડ્યો અને તમે જોઈ શકશો કે પાણી પણ સુકાઈ ગયું છે અંદર. અને આજુબાજુ તમે સામે તમે જોઈ શકશો એક્સપ્રેસ હાઈવે છે, જે અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે છે. વાહન પણ તમને જોતા જતા જોવા મળતા હશે. સામે તમે જોઈ શકશો આ બાજુ અહીંયા તો નજીક છે મારા ખેતરથી, ઘણી વાર તમને બતાવ્યું છે. તો ચાલો આપણે અત્યારે ખેતરની વિઝિટમાં આપણે આવ્યા છે ને આ બાજુ તમે જોઈ શકશો ઘાસ ચારો લગાવ્યો છે. તો ટૂંક સમયમાં તમે તમને આગળ બતાવ્યું કે આવા જેવા કંઠિયા તમને આખા ખેતરમાં જોવા મળશે, તમે જોઈ શકશો. તો ધીરે ધીરે આવા કંટિયા બેસવાના સ્ટાર્ટ થઈ જાય તો ટૂંક સમયમાં એ પણ તમને જોવા મળશે આખા ખેતરમાં. અમુક જગ્યા તો તમે તમે જોઈ શકશો, ઘણી જગ્યાએ એના ડુંડા પણ આવવાના સ્ટાર્ટ થઈ જશે. અમારા ચરોતરમાં અમારા અમારા ગામડામાં અમારે અમારી સાઈડ એને કંડિયા તરીકે ઓળખવામાં આવે છે. તો અલગ અલગ જગ્યાને અલગ અલગ રીતે ઓળખવામાં આવતું હશે. તો દોસ્તો, આપણે જે ડોગર લગાવ્યું છે બે મહિના જેવું થયું છે અને ટૂંક સમયમાં આપણે એક મહિનો ડોગર રહેશે. નવરાત્રિ બાદ અહીંયા ટોટલી તમે જોઈશો એ ડોગર સરસ મજાની પાકી જશે. તો એ પણ તમને જોવા છે, જ્યારે પાકી જશે ત્યારે પણ તમને બતાવીશ. તો આવું કંઈક વ્યૂ છે, તમે જોઈ શકશો અત્યારે. અને આની ખેતી તમે અત્યારે બતાવી રહ્યો છું. અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રીતે ખેતી થાય છે અને આપણે તમે જોઈ શકશો મારા gujaratમાં અને મારા ખેડા જિલ્લામાં આવી રીતે આપણે ખેતી કરી છે. એનો વીડિયો તમે જોઈ શકશો આને કઈ રીતે આપણે રોપી છે અને એને જે આપણે આના બીજ પણ નાખ્યા હતા એ પણ તમે ધરુવડી આપણે બનાવી હતું એનો પણ વીડિયો બનાવ્યો છે, તમે જોઈ શકશો. હાલ સરસ મજાનો વ્યૂ તમને અત્યારે હું બતાવી રહ્યો છું. નીચે પણ તમે જોઈ શકશો કે આના જેટલા આના થર જોવા મળતા હશે. તમે જોઈ શકશો કે ચીપા કેટલા બધા છે. તો મિનિમમ આઠથી દસ ચીપા આના છે અને અમારા દરેકમાં જે ચીપામાં ડાંગરના કંઠી આવશે, તમે સામે જોઈ શકશો. મેં તમને આગળ બતાવ્યું.
તો દોસ્તો, તમે સામે જોઈ શકશો કે મેં તમને એકવાર બતાવ્યું હતું અને આ તમે જોઈ શકશો કે આ વાડ કરેલ તરીકે ઓળખીએ છીએ અને આમાં સરસ મજાના કારેલા નાના નાના બેસે છે, ખૂબ જ ખાવાની મજા આવે છે. તમે જોઈ શકશો કે ફૂલ પણ ઘણા બધા છે અને ઘણીવાર આપણામાંથી આપણે લીધા છે. તો જોઈએ છે કે નહીં, તમને બતાવવું હોય તો બતાવીશ. ફૂલ પણ તમે જોઈ શકશો અને સ્મેલ પણ આવી રહી છે, જે આપણે એના પાનાના હોય છે. સરસ મજાની સ્મેલ આવી રહી છે, કડવી કડવી. તમે જોઈ શકશો કે આ નાના નાના બેસવાના સ્ટાર્ટ થઈ ગયા છે. અરે તમે બસ નાનું એક છે તો બતાવું, ચાલો તમને. તો મિત્રો, તમે જોઈ શકશો નાના નાના આવા કરેલા બેસે છે આમાં અને દર વર્ષે ચોમાસાના સિઝનમાં તમને આ જોવા મળે છે. ખૂબ જ ખાવાની મજા આવે છે. મારી ફેવરિટ વસ્તુ છે આ. આનું શાક ખૂબ જ મને ગમ ફેવરિટ છે મારું. તમે જોઈ શકશો કે આવા નાના નાના કારેલા બેસે છે અને વરસાદની સિઝનમાં જ થાય છે આ. તમે જોઈ શકશો એની વેલ કેટલી મોટી છે. તો દોસ્તો, તમે જોઈ શકશો કે હા, રસ્તો હાલ જ બન્યો છે આ વર્ષે અને તમે જોઈ શકશો સામે રિલાયન્સ પેટ્રોલ પંપ છે, જે અમદાવાદ બરોડા એક્સપ્રેસ પર આવેલો છે. મારું ગામ છે માઘવા. તમે જોઈ શકશો કે આવું કંઈક સીન છે. આ પહેલાં નાર હતી, અહીંયા ખૂબ જ પાણી જતું હતું. તો અત્યારે તમે જોઈ શકશો સરસ મજાનો રસ્તો થઈ ગયો છે અને એ પણ આપણે બ્લોગ બનાવ્યો છે, જૂનો ખૂબ જ વીડિયો છે. તમે જોઈ શકશો કે હાલ તમને વેલ ઘણી બધી બતાવી રહ્યો છું અને સામે તમે જોઈ શકશો કે મેં તમને કારેલાની વેલ બતાવી, તેમાં ઘણા બધા કારેલા લાગી ગયા છે. જો મળશે તો તમને બતાવીશ.